મિત્રો, આપણે ફાઇનલી આપણે આવી ગયા હતા બુચ મારવા હારું. મિત્રો, કેમ કે દેખો, જોઈ શકો છો, એ આ મિત્રો ફેવિકોલ છે, આ ફેવિકોલ. અને મિત્રો, એ આપણે પાઇપની અંદર મિત્રો મારવાનો છે કોરે. બોજો તો ઝાટકો કમ્પ્લીટ ચાલુ કર્યો છે, પણ આમાં થોડો મિત્રો દરરોજ આવે, રોજ દરરોજ, એવરી ડે, કોઈ દિવસ બાકી નથી મિત્રો. આજે પણ કાઢ્યો, એવો નથી કે કોઈ દિવસ. બે ઝાટકા ચાલુ કર્યા છે મિત્રો, એ કારણે છે આ રેડે. એક અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આપણે આ લીધું છે ફેવિકોલ મિત્રો, એ આપણે કોણો ને દાડમની અંદર આ વસ્તુ મિત્રો નાખવા છે અને બૂચ મારવાનો છે અમારા બૂચ. અને આ મિત્રો લીધી છે શાકભાજી, બટાકા અને નીલા મરચાં, કેમ કે બધા શાક શેનો કરો મિત્રો, એના માટે. અને મિત્રો, દાડમમાં પણ આ સેટિંગ મનમાં કે મિત્રો કોઈ બેઠો નથી, બધું મિત્રો માપે માપે છે. તમે જોઈ શકો છો, અંદર કોઈ છે નહીં, એકાદું ફૂલડું છે, લોબુ કોઈ છે નહીં. આ અમારી નથી દાડમ, આ છે બીજા ભાઈની દાડમાં, નરસિંહભાઈની. આ અમારી દાડમાં નથી, એટલે હું અમારે આમાં આવું છે, એની ઘરની દાડમમાં પણ મિત્રો આવું છે રિઝલ્ટ. તમે મિત્રો જોઈ શકો છો, અંદર કોઈ લોબુ કાઢવાનું નથી મિત્રો દાડમની અંદર. અને મિત્રો, રોજ હોમો પાળો રહ્યો, હદાય કાઢા હતા અને હદાય મિત્રો હોય છે. બે ઝાટકા ચાલુ તો મિત્રો રોજ રહેતો નથી મિત્રો. હોમો જાય મિત્રો. મિત્રો, આપણે ફાઇનલી આપણે આવી ગયા હતા બૂચ મારવા હારું મિત્રો, કેમ કે દેખો, જોઈ શકો છો, એ આ મિત્રો ફેવિકોલ છે, આ ફેવિકોલ. અને મિત્રો, એ આપણે પાઇપની અંદર મિત્રો મારવાનો છે કોરે મોરે. તમે મિત્રો જોઈ શકો છો, આ પાઇપને કોરે મોરે પહેલાં મારવાનો છે, એટલે શું કે મિત્રો નીકળે નહીં. અને પછી મિત્રો આને કોરે મોરે મારવાનો છે, આ રહ્યો ડબ્બો, આને કોરે મોરે આ મિત્રો પૂછશે, એટલે સારી રીતે મિત્રો ફેવિકોલ થઈ જાય, એટલે શું કે મિત્રો કમ્પ્લીટ થઈ જાય. અને તમારો બેટો નીકળે એટલે વળી પોણ નાખો, દવા બવા મિત્રો બધી વાંય ઢોળાઈ જાય. મિત્રો, આપણે 10 10 જેવું છો છે અંદાજે. અને કેવો રાયડો મિત્રો રિઝલ્ટ તમે જોઈ શકો છો કે મસ્ત ઓળમાં લાઈન ટુ લાઈન દેખાઈ રહ્યો છે મિત્રો. કેવો મિત્રો લાઈન ટુ લાઈન દેખાઈ રહ્યો, તમે જોઈ શકો છો કે મસ્ત લાઈન ટુ લાઈન ઊભું છે મિત્રો લાઈનમાં. અને આપણે 10 10 એવું જ અંદાજે છો છે અને લાઈનમાં મિત્રો ઊભો છે, કેમ કે આપણે અંદાજે મગફળી કાઢીને પાહન રાયડું મિત્રો કર્યું છે. પણ મિત્રો, તમે એનું રિઝલ્ટ જુઓ કે મસ્ત ઉગ્યું છે, મસ્ત ઉગ્યું છે મિત્રો. કેવું મનમાં કેવું ઉતર્યું, કેમ કે મિત્રો અંદર ખાતર નાખ્યો તો ખાતર નાખી અને રાયડું પાયું છે, એટલે મિત્રો એનું આખી અલગ છો હજી તો થશે, એટલે મિત્રો હજી બતાવશું. આ તો ખાલી ટ્રેલર છે, ફીચર છે પૂરા, અભી બાકી છે મિત્રો. અને મિત્રો, આપણે છેટે છેટે એમ ફરારા હતા કે મિત્રો વાયર બોજો તો ઝાટકો કમ્પ્લીટ ચાલુ કર્યો છે, પણ આમાં થોડો મિત્રો દરરોજ આવે, રોજ દરરોજ, એવરી ડે, કોઈ દિવસ બાકી નથી મિત્રો. આજે પણ કાઢ્યો, એવો નથી કે કોઈ દિવસ. બે ઝાટકા ચાલુ કર્યા છે મિત્રો, એ કારણે છેટે આખી લાઈન ચાલુ કરી છે મિત્રો, અને એક ઉડલે છેટે આખી મિત્રો લાઈન ચાલુ કરી, પણ તોય એવો નથી બીનું કે આજ નથી આવ્યો. એને મિત્રો કોઈ એને પાસે જોડે ઉપાય હોય તો મિત્રો કહેજો, ક્યાંથી શું મિત્રો કેવી રીતે મિત્રો રોડ રો. દેખો મિત્રો, ત્રણ લાઈન છે, એક, બે, આ ત્રણ, ત્રણ લાઈન મિત્રો કરેલ છે ઝાટકાની, તો મિત્રો પણ રોજડું રહેતું નથી, દરરોજ એવરીડે આવે છે મિત્રો.
એટલે એનો કોઈને ખબર હોય કે કેવી રીતે રોડો, કેવી રીતે ના રોડો, કોઈને ખબર હોય તો મિત્રો કોમેન્ટ કરી જણાવજો. આ રાયડાને 25 દિવસ થઈ ગયા છે મિત્રો. તમે જોઈ શકો કેવો મસ્ત નજારો થઈ ગયો છે મિત્રો. 25 દિવસ થઈ ગયા છે મિત્રો. હજી મિત્રો નેદવાનું છે, નેદવી નથી મિત્રો. એટલે હવે આપણે મિત્રો નેદશો, નેદીને પાછો ઝીંક પ્લસ ને ખાતર મિત્રો ઓવર કરીને આપશો એટલે રાયડો મિત્રો થઈ જશે ઘણો ને આપણે ફુવારા બરોબર, ફુવારા બરોબર કેડે બડે બરોબર મિત્રો થઈ જશે. કેમ કે ઝીંક પ્લસ ને યુરિયા ખાતર મિત્રો બે આવશે એટલે કે મિત્રો થઈ જશે ગોડા ગોડા હમો મિત્રો. એટલે જોઈ શકો છો કે મસ્ત નજારો છે. આ થઈ જશે એટલે પછી મિત્રો એક પ્લોટમાં મિત્રો બીજો આ પ્લોટ અને મિત્રો આ પ્લોટ બી એક દાડે વાવેલ છે મિત્રો. એમાં કોઈ ફેર નથી કે એક દાડા બે દાડા કોઈ ગાળો નથી મિત્રો. તમે જોઈ શકો છો એક દાડે મિત્રો વાવેલ થઈ, એમાં ફરક કેટલો છે મિત્રો, આમાં કેટલો મિત્રો ફરક છે જોઈ શકો છો. બે એક દાડે મિત્રો વાવેલા છે મિત્રો. આ એ મૂળ એના મિત્રો યાર યાર છો મિત્રો, નેદણામાં ઘણું છે, નેદવાનું છે મિત્રો. હાલ મિત્રો એક પ્લોટ નેદવાનું ચાલુ છે મિત્રો, એ નદાઈ રે એટલે પછી આ મિત્રો નેદવાનું લેવાનું છે કામકાજ ચાલુ. આપણે રાતે ઘઉં પાયા હતા અને મિત્રો એનો દેખો રિઝલ્ટ તમે આવી ગયો છે મિત્રો. તમે જોઈ શકો છો કેમ કે કમ્પ્લીટ બધા પીઝાવા છે એ ટુ ઝેડ મિત્રો. ઘઉં ખોડા ચેલા છે મિત્રો, 1 2 3 4 અને 5, 5 તો 10 ખડા છે મિત્રો, લોબા લોબા. અને તમે જોઈ શકો છો મિત્રો રાતે પાઈ જઈ જાય 12 વાગે સુધી ગમે એમ કરી પણ પોતરે પોણે હું આવ્યું છે મિત્રો. અને આ રોજ તોડ્યો છે મિત્રો, તમે જોઈ શકો ખાડા એ તારા રોજ તોડ્યો છે નીલ. એટલે એને પણ કાઢીને આવ્યા છે મિત્રો. હવે વાયર બાયર તોડ્યા પછી બધું કમ્પ્લીટ કરી અને હવે આવ્યા છે મિત્રો. અને આ આપણે ઘઉં છે મિત્રો, કેટલા બોરી થશે કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. મિત્રો અમારો વ્લોગ પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય મિત્રો.